કોઈને સા પીવો હોય તો આવી જાવ વાડીએ. જો જો આ વ્યક્તિ ભાઈ છે, કદાચ ગમે.
ગાંડો.
હેલો ગાઈસ, કેમ છે? મજામાં? મજામાં જ છો? આપણે પણ મજામાં છે ને. આપણે હવે જવાનું છે વાડીએ. હું તમને બતાવું, આ મારું મકાન છે. જો આ મારું મકાન, આ મારું મકાન છે. આવું કાંક છે. આપણે જવાનું છે વાડીએ હવે. હા, આ મારા ગામની હેરિયું, મારી ગાડી. હું તમને મળું પછી આગળ વાડીએ જઈને હું તમને બતાવું. કાંઈ ઘટે ને. આ બાજુમાં તળાવ છે, જો આ તળાવ છે. તળાવ જોવું હોય તો મને પાછો કમેન્ટમાં કહેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. રેડી, હું તમને પાછો મળું પછી, બ્લોકમાં બનાવે.
ગાડી
કોઈને પણ ગેરેજનું કામ કરવું હોય તો મને કહેજો, જો અહીં કરે.
કેવલ જેઠવા
હમ હા, જો આ બાયપાસ જ છે.
બાયપાસ પીસવી
કોઈને પણ કરાવવું હોય તો કહેજો પીસવીમાં. રેડે, હા કરે.
કેવલભાઈ જેઠવા.
કેવલભાઈ છે. કદાચ ગમે એવી ગાડી હોય નવી બનાવી તો કહેજો, બરાબર ને?
હા, મોડીફાઈ કરવી તો બનાવ.
હા જોવા, હા, જેને બનાવી એને કહેજો, ભૂલતા નહીં. આપણે સુનિલભાઈ ક્યાં જા ક્યાં જા?
કેવલો ગાંડો
હે
હલો, ઉદઘાટન
હા, લે વાંધો થતા જા.
મુહૂર્ત કરવા જાય છે. જેસીબી જેસીબી નું મુહૂર્ત કરવા.
મુહૂર્ત હેનું? હાલો, બ્લોકમાં બનાવ્યો, પાછું મળું તમને. આપણે આવી ગયા વાડીએ. જો આ વાડી, આપણે વાડીએ આવી ગયા છે માંડવી ખાવા. માંડવી છે, જો છે. બોલો, શા કેદી બનાવો? હા, એક ભીખ, હા એ જો ભીખ મગો, ભીખ માગે. હા, ભીખ માગે. થોડુંક બતાવું તમને બધું. જો આ વાડી છે મારી. જો આવી કાંક છે, મારી વાડી છે. આવો કૂસો થઈ ગયો આમાં વાડીમાં. આ ઓલો ભાઈ સુરત વાળો, આ કોણ છે નથી ખબર, કોણ છે એ કે. આ ભરતભાઈ, આ ભરતભાઈ સુરત થી આવ્યો છે અને ડાયરેક્ટ જોવા કામે સડા દીધો. જો સીધો કામ કામમાં સડા દીધો. એ કે એ કે હવે રહેવા જો, અહીંયા જાઓ, ડાયરેક્ટ ઘેરે નથી જવું, સીધો અહીંયા જ આવી ગયો. હમણાં એને વેકેશન પડી ગયો છે એટલે અહીંયા આવ્યો. આ પાછું માઇન્ડ વિન ખુલી ગયું. જો માઇન્ડ વિન વેકેશન ખુલી ગયું.
આ તો પણ વર્તા તો એક તો આમ બેઠો, કઈ ખબર નથી પડતી. આ બગલા બગલા ને બગલા ને બગલા ને બગલા ને એક તો અહીંયા હૂતો અને નીંદર આવે. અહીંયા ખૂટે જો ધંધો તો કાળો મેં થઈ જ ગયો છે, આમાં તોય કાંઈ ખબર નથી પડતી. આવું છે બધું. સુરતથી આવીએ ને તો આમ થાય. શું કરવું? ભીંડા છે, કોઈને ખાવાય તો કોમેન્ટ કરજો છે ને, ભીંડા ખાવો હોય મોકલાવી દો. હે ગરડા ગેસનો બાટલો પુરાવા.
તાવ બતા તાવ.
તળાવ હું તમને હવે પછી બતાવે બીજા બ્લોગમાં. કન્ટિન્યુ રહેજો, બ્લોગમાં બના રહેજો. હું તમને પાછો પછી મળું. રેડે કોઈને સા પીવો હોય તો આવી જાવ વાડીએ. જો આ મીંદડી, અમારા કાકા સા વાડીને સા જ મજા આવ્યા કરે, એવો સા હોય વાડીએ. હા તો કાંક ગોતે ક્યાંક છે. જો આ જો આ જો આ બથોરા કરે, જો આ જો આ આ જો હા હા જો આ વ્યક્તિ જો આ આ એવો માણસ છે ને વાત પૂછો, એટલો આ કૌરાવે. જો જો આ કૌરાવે છે, આ બહુ કૌરાવે. માઇન્ડ
તારે વિડીયો ઉતારે, મારે ઉતાર્યો એમાં મેં કઈ પૂછતો.
યુટ્યુબમાં માંડવી કોઈને ખાવી હોય તો કહેજો. જો ભરાય. હાય કહી દે તો, ઓય હાય કહી દે, આમ આમ કહી દે,
આમ આમ કે આમ કે.
આમ આમ. ચાલો બ્લોકમાં બના રહેજો, પણ પાછું મળું. રેડે આપણે આવી ગયા છે હરમડિયા રો ચટણીના આના ફટાકડા દુકાન છે. તો હું લે
હા, તે મને ફોન કરજે ને, એ દુકાને છે અકોલા.
ફોનમાં વાતો કરે છે ને આ આરતી ચાલુ છે. જો હરમડિયા માર્કેટ છે હરમડિયાની. અવાજ આવે તો ઠીક છે, આમાં કાંઈ નક્કી નહીં.
હા, તે વાંધો નહીં, ફોન કરી દે.
તારા કાંઈ કહેવાનું છે ભાઈ? તો કેવું છે દે, કાંઈ થાય, અંધારું થઈ ગયું.
એ હાલે.
કોઈ કોઈ વર્તો તો કમેન્ટ કરજો, ક્યાંક જોયા હોય તો.
બાકી હાલ હું તમને પાછો આગળ જઈને મળો, બ્લોકમાં બના રહેજો. આપણે થઈ ગયા હવે ચાર, આપણે આવી ગયા જગાભાઈ દુકાને આવ્યા છે, વાળ કપાઈ ગયા જોવા જગાભાઈ હરમડિયા. આપણે હવે રેડી થઈ ગયા છે ને હવે જઈએ ઘરે ને અહીંયા બ્લોગ એન્ડ કરું છું. સારું લાગે શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. પછી પાછા નેક્સ્ટ બ્લોગમાં મળ્યા, બાય.